રાજકોટ જિલ્લાના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચાઇના લસણના વિરોધમાં વેપારીઓએ લસણની હરાજી બંધ રાખીને હડતાલમાં જોડાયા છે. સમગ્ર ભારત દેશમાં માર્કેટ યાર્ડના લસણના વેપારીઓ દ્વારા લસણની હરાજી બંધનું એલાન આપવામાં આવ્યું હતું. કમિશન એજન્ટ એસોસિએશન દ્વારા આજે લસણની હરાજી બંધ રખાઈ હતી અને ચાઇનીઝ લસણના વિરોધમાં લસણના વેપારીઓએ સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ દર્શાવ્યો છે. લસણના વેપારીઓ લસણની હરાજી બંધ સાથેના વિરોધના સમર્થનમાં ખેડૂતો પણ જોડાયા છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે લસણના છાપરા નીચે હાથમાં ચાઇના લસણ બંધ કરોના પોસ્ટર હાથમાં રાખીને વિરોધ દર્શાવવામાં આવ્યો છે. જોકે ભારતમાં ચાઇના લસણ બેન હોવા છતાં પણ લસણ પકડાયું હતું, જેના કારણે કમિશન એજન્ટ એસોસિએશન, ખેડૂતો અને વેપારીઓ રસ્તા પર ઉતરી આવ્યા છે અને માર્કેટ યાર્ડ બંધ રાખી ચાઇનીઝ ચાઇનીઝ લસણ વિરોધમાં વિરોધ પ્રદર્શન કરતા જોવા મળ્યા છે.
ખેડૂત તરીકે આ લોકોએ આજે બંધ પાડેલું હતું, તેના ટેકામાં અમે અહીંયા અત્યારે ભેરા થયા છીએ. અને ચાઇના લસણ અમને આ પોષણ ભાવમાં અત્યારે બહુ જ નડે એમ છે. આ ચાર પાંચ વર્ષે એકાદી વાર અમારે ભાવ સારા મળે તો એમાં થોડાક નીચા બજાર જાય તો અમને બહુ મોટી નુકસાન થાય એમ છે. એટલે અમે આમાં જોડાણા છીએ અને આ બંધ, આ ચાઇનાનું બેન કરવું પડશે.
અમારી ફાર્મ છે, એટલે અમે બધા એક એકઠા થયા છીએ ચાઇના લસણના વિરોધમાં કે જે બિનકાયદેસર રીતે અહીં આ ભારતમાં પ્રવેશ કર્યો છે અને કન્ટેનરોના કન્ટેનરો અહીંયા ભારતના માર્કેટમાં ઠલવાય છે, જેને લીધે આપણા ભારત દેશના તમામ ખેડૂતોને જે દિવસ રાત મહેનત કરે છે એને નુકસાન થાય છે, એના ભાવમાં વળતર પૂરું મળતું નથી. જેના વિરોધમાં અમે આખા ભારતના તમામ લસણના વેપારીઓ બંધ માટે આજે જોડાયેલ છે. તો તમામ વેપારીઓને અમે હું વિનંતી કરું છું કે આજના દિવસે પૂરો સહકાર આપીને તમામ એપીએમસીનું કામ બંધ રાખે અને કેન્દ્ર સરકાર જેથી આ બિનકાયદેસર રીતે ચાઇના માલ આવે છે જેને અટકાવી શકે.
હું ક્યાડા યોગેશ, અહીં ગોંડલ માર્કેટ યાર્ડમાં વેપારી એસોસિએશનના પ્રમુખ તરીકે જવાબદારી નિભાવું છું. અત્યારે જે આપણે ભારત દેશમાં ચાઇનાનું લસણ જે ગેરકાયદેસર રીતે ઘુસાડવામાં આવી અને કાળો કારોબાર કરવામાં આવે છે, તેના વિરોધમાં સમગ્ર ભારત વર્ષના માર્કેટ યાર્ડમાં આ એના હડતાલ રૂપે, એનું પ્રતિકાર રૂપે અમે જ્યારે હડતાલ જાહેર કરવામાં આવી હોય તો અમે એમાં ટેકો જાહેર કરીએ છીએ. આ લસણ આપણા ખેડૂતો માટે અને ખાવા માટે પણ સ્વાસ્થ્યમાં એટલું હાનિકારક હોય, બે હજાર છમાં જ ભારતની કેન્દ્ર સરકારે આ લસણમાં ઉપર પ્રતિબંધ જાહેર કરેલ છે. તો બિનકાયદેસર રીતે જે લસણ અહીં ભારતમાં ઘુસાડવામાં આવે છે તેની તકેદારીના ભાગરૂપે કડક પગલાં લેવામાં આવે તેના માટે અમે એક દિવસ પૂરતું સમગ્ર ભારત વર્ષના માર્કેટ યાર્ડમાં લસણની હરાજીનું કામકાજ બંધ રાખેલ છે અને તેના સપોર્ટમાં અમે અહીં ગોંડલ માર્કેટ યાર્ડમાં પણ એક દિવસની હડતાલ જાહેર કરેલ છે.
Bureau report, Today Gujarati News.